ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનું દર્શન કરાવ્યું હતું સાથે જ ધર્મ સંસ્કાર અને સદાચારનો દીપસહાય પ્રગટતો રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી વિશ્વની સુખાકારી માટે પણ પ્રાર્થના કરવામાં આવી હતી આ પ્રસંગે સૌ ભૂદેવોએ જગદગુરુ શંકરાચાર્ય અવિ મુક્તેશ્વરાનંદ સરસ્વતી સ્વામીના મહાસંકલ્પને આગળ વધારવાનો નિર્ણય લીધો હતો તેમણે ગૌમાતાને રાજમાતા અને રાષ્ટ્રમાતાનું બિરુદ મળે તે માટે સંકલ્પ લીધો હતો આવનારા દિવસોમાં ધારાસભ્યો અને સાંસદોને આદનપત્ર આપીને અભિયાનને રાજ્યવ્યાપી બનાવવાની તૈયારી પણ તેમણે દર્શાવી છે